નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. સંતરામપુર તાલુકાના કુંડા ગામે જિલ્લા કક્ષાનું પશુપાલન શિબિર કમ પ્રદર્શન યોજાયું. પશુપાલન ખાતું ગાંધીનગર, જિલ્લા પશુપાલન શાખા મહીસાગર, તાલુકા પંચાયત સંતરામપુર અને પશુ દવાખાનાનું સંતરામપુર દ્વારા જિલ્લા કક્ષાનું પશુપાલન શિબિર કમ પ્રદર્શન અને પ્રાયોજના વહીવટીદારશ્રીની કચેરી ટ્રાઇબલ એરિયા સબ પ્લાન દ્વારા બંધારણની કલમ બસો પંચોતેર એક હેઠળ માનગઢ ઇકોવેલી પ્રોજેક્ટ અંતર્ગત માર્ગદર્શિકા શિબિરનું આયોજન આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં સંતરામપુર તાલુકાના કુંડા ગામે યોજાયેલ. આ પ્રસંગે મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે માનગઢ ઇકોવેલી પ્રોજેક્ટ અંતર્ગત કુંડા અને ભમરી ગામમાં મરઘા ઉછેર કેન્દ્ર, બકરા યુનિટ, દુધાળા પશુઓ, ઓર્ગેનિક કૃષિ, ઇરિગેશન, એગ્રો ફોરેસ્ટ અને કિસાન હાટ માટે લગભગ ચૌદ કરોડના વિકાસના કામો કરવામાં આવશે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર અને પગભર બનશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે દરેક ખેડૂતોએ હવે પાછું પ્રાકૃતિક કૃષિ ખેતી તરફ વળી જંતુનાશક દવા અને ખાતરથી થતી બીમારીઓથી બચીએ અને ખેતરમાં પ્રાકૃતિક રીતે શાકભાજીનું વાવેતર કરી તેનું વેચાણ કરીએ અને આ શાકભાજી બહાર વેચવા ના જવું પડે તેના માટે કિસાન હાટ બનાવવામાં આવશે, જેનાથી લોકો અહીંયા આવી બજાર ભાવથી વધુ ભાવે શાકભાજી લઈ જશે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રીમતી ચંદ્રિકાબેન ભાભોર, નાયબ પશુપાલન નિયામક એમજી ચાવડા, સંતરામપુર મામલતદાર સહિત સરપંચો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Star India T V news reporter Mushtaq Shivai, Santrampur, જિલ્લો મહીસાગર.